Navsarjan Sanskruti ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થઈ છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ દરમિયાન ગુજરાત રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરી છે. જે અંતર્ગત ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થઈ છે, જે ચાર દિવસ પછી ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં દસ્તક દેશે. હવામાન વિભાગે જણાવ્યું કે રાજ્યમાં વિધિવત ચોમાસું બેસી જશે. દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને વહેલી સવારે વલસાડ અને નવસારી જિલ્લામાં વરસાદ વરસ્યો હતો, જેને પગલે રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા તેમજ સવારે નોકરી પર જતા લોકો ભીજાયા હતા. તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારમાં વીજ પ્રવાહ પણ ખોરવાયો હતો. વલસાડ જિલ્લાના અતુલ, ગુંદલાવ, ગોરવાડા, પારનેરા, ભાગડાવાડા, કોસંબા, ભાગડા ખુર્દ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો, જેથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને અનેક જગ્યાએ ઝરમર ઝરમર વરસાદ વરસ્યો હતો. કામ ધંધે જતા લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.